ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ektanagar ખાતે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ તથા ભારત પર્વનો ભવ્ય પ્રારંભ. જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ જનજાતિ સમાજના ગૌરવને ઉજાગર કરતો ઉત્સવ છે. આદિજાતિ વિભાગના રાજ્યમંત્રી શ્રી પીસી બરંડા. વિષય નિષ્ણાંતો દ્વારા ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્ર અને સંઘર્ષ ગાથા અને અમૂલ્ય યોગદાનથી અવગત કર્યા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભગવાન બિરસા મુંડાના જીવન અને યોગદાન વિશે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમ ઉદ્ઘાટન સત્રનો ટેન્ટ સિટી બે ektanagar ખાતે પ્રારંભ કરાવતા ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી પીસી બરંડાએ જણાવ્યું કે જનજાતીય સમાજના ગૌરવ દર્શાવવાનો આ ઉત્સવ છે. રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા.
બીજી સરદાર વલ્લભભાઈ પટેલ એમની એકસો ને પચાસમી જન્મ જયંતિ આપણે ઉજવી, એમને પણ નમન કરું છું. આજે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે અહીંયા કેવડિયા ખાતે તારીખ એક થી પંદર સુધી આદિવાસીઓ માટે, જનજાતિઓ માટે એક મોટું આયોજન કરવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે આખા દેશના બાર કરોડ આદિવાસી ભાઈઓ અને બહેનો રહે, એમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ બે હજાર એકવીસની અંદર ઘોષણા કરી કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાય અને દર વર્ષે ઉજવાય અને મારા જનજાતિ ભાઈઓ અને બહેનો એમની સંસ્કૃતિ જાળવણી કરે, વિકાસના પંથે જાય અને ક્યાંય બીજા સમાજોની સાથે પાછળ ના રહે એના માટેની ઘોષણા કરી. ત્યારે આખા દેશ અને ગુજરાત માનનીય મુખ્યમંત્રી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી એક સપનું જોયું છે. બે હજાર સુડતાલીસની અંદર ભારત દેશ વિશ્વની અંદર આખા વિશ્વનું નેતૃત્વ કરે, આત્મનિર્ભર બને, એ માટેની આખો ઇતિહાસ માનનીય પ્રધાનમંત્રી શ્રી આખો રોડમેપ તૈયાર કર્યો છે.
ત્યારે પ્રધાનમંત્રીને એમ લાગ્યું કે આદિવાસી સમાજ આખા દેશની અંદર મોટી સંખ્યામાં રહે છે, જંગલોમાં રહે છે, પહાડીઓમાં રહે છે, એમને વિકાસના પંથે લઈ જવો હોય તો આ એક માધ્યમ છે. બિરસા મુંડાની જન્મ જયંતિ ગામે ગામ સુધી પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવો જોઈએ અને જાગૃત કરવા જોઈએ. આદિવાસીઓની સાથે સાથે તમામ સમાજ સાથે લઈને આપણે કામ કરવું જોઈએ, તો જ આ આદિવાસી મારો ભાઈ બહેન આખા બે હજાર સુડતાલીસ સુધી વિકાસના પંથે જઈ શકશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.